હાલો નમસ્કાર મિત્રો, રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, આ આગેવાનો સરપંચો એક નક્કી કર્યું છે, ડીજે બે ડીજે વગાડવાના નહીં અને એક જ ડીજે ચાલુ રાખવાનું અને ઢોલ શેણાઈ એવું ચાલુ રાખવાનું અને બે ડીજે ખોટી રીતના આદિવાસીમાં આ પૈસા બગડે એના માટેનું આ આયોજન કર્યું હતું. તો આ વિડીયોને પૂરો સાંભળીએ, આગળ શું કીધું છે આ આગેવાને.
આજ રોજ ઝેર ગામના પટેલ, પૂંજારો, આગેવાનો, વડીલો, ભાઈઓ અને નાના મોટા ફૂલકા યુવાન મિત્રો, આજે છોટાઉદેપુર તાલુકામાં આદિવાસી સમાજ પરંપરાગતથી ચાલતી આવે છે. આપણી રૂઢિ, આપણી સમાજની લગ્ન પ્રસંગની અંદર ઢોલ માંદોથી આપણે લગ્ન ઉજવતા હતા અને થોડા સમય પછી આ બહારથી આવ્યું બનાવટી વસ્તુ જે ડીજે કહેવામાં આવે છે, એ આવવાથી આપણા સમાજ, આદિવાસી સમાજની ખૂબ મોટા પાયે નુકસાનકારક આ વસ્તુ હતી. એની પર સંપૂર્ણ રોક લગાવવા માટે, બંધ કરવા માટે અમારા ઝેર ગામના બધા ફળિયાના બધા આગેવાનો અને બધા મિત્રો ભેગા થઈ અને આજ રોજ અમે આનો નિર્ણય લીધેલો છે. એટલે આજથી જે તે અમારા ગામમાં કોઈ ભાઈના ઘેરે લગ્ન પ્રસંગ હશે ત્યાં એક ડીજે વગાડવાનું રહેશે. નોતરાલ કે સિંબોડી કે કોઈ પણ જગ્યા પર, બીજી જગ્યા પર ડીજેનો ઉપયોગ કરવાનો રહેશે નહીં. એની પર અમારા ગામમાંથી બધાની સહમતિથી 1 લાખ રૂપિયાનો દંડ મૂકેલો છે. જે તે વ્યક્તિ આ નિયમનું ભંગ કરશે એને ડીજેવાળા ભાઈને અને જે બોલાવનાર ગોરધની છે એમને બેઉની વચ્ચે 50-50% રકમ દંડ પેટે ચૂકવવાની રહેશે. એ અમારા ગામ લોકોનો એક હુકમ છે, એનું સંપૂર્ણ રીતે પાલન કરવું પડશે. બીજું કે આપણો સમાજ લાખો રૂપિયાથી દંડાઈ રહ્યો છે, કારણ કે મારું ગામ સાત ફળિયાનું છે, 60-70 લગ્નો થાય છે. એક લગ્નની અંદર 1 લાખ રૂપિયાનું નુકસાન ગણીએ તો એક વર્ષે અમારે 70 લાખ રૂપિયાનું નુકસાન મારા ગામને થઈ રહ્યું છે. તેના માટે અમારા ગામના તમામે તમામ ભાઈઓ આપણા સમાજની ચિંતા કરી અને આની પર ખૂબ સારો રીતે નિર્ણય લીધો છે અને આ નિર્ણયને કોઈ ઉલ્લંઘન કરશે તો હરેક ફળિયામાંથી પાંચ પાંચ માણસોને આગેવાની જવાબદારી આપવાના છે અને એ એ પણ અમારો ઠરાવ થવાનો છે અને એ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન અને ડીએસપી અને એસપી સાહેબને સુધી અને મામલતદારને આ પત્રક પણ અમે મોકલવાના છે અને આસપાસના ગામડાઓના આગેવાનો ભાઈઓ પણ આ કાર્યોની અંદર સહમત આપે, સાથ સહકાર આપે, આપણા સમાજને આપણા તાલુકાને આગળ લઈ જવા માટે બધા સાથ સહકાર આપે એવી આશા.